સ્ટેટમાં અંબાજી પણ આવતું. તો દાંતા આપણે જે અંબાજી મંદિર છે એ હજી સુધી, મતલબ અમે તો એનો ક્લેમ કરીએ જ છીએ, પણ હજી સુધી અંબાજી મંદિર પણ દાંતા સ્ટેટની જ જાગીર હતી. અને અષ્ટમીનું હવન આજે મારા હાથે થાય છે અને લગભગ 40 પેઢીઓથી તો હવન થતું આવ્યું છે અમારા રાજવીના હાથે જ દાંતાના અંબાજી મંદિરમાં. માતાજીની મૂર્તિનું દર્શન કરો, પછી અંબાજી દર્શન કરો અને ગબ્બરની જ્યોતને હાથ જોડો તો તમારું દર્શન પૂર્ણ થાય છે. સો જ્યાં જ્યાં અમે ગયા છીએ આ મૂર્તિ અમારા સાથે આવી છે. મતલબ એવું કહેવાય છે કે જે માતાજીને અમે સાથે લઈને ચાલ્યા છીએ. તો એનો મતલબ એ છે કે તમે માતાજીને પહેલાં માનો છો. અમે સૌથી જો દાંતાના જે રાણા હોય, જે હું છું હાલ, એ માતાજીનો પ્રથમ સેવક ગણાય. જસરાજ પરમારે બનાવ્યું હતું ઓરિજિનલી 1136માં.
હા,
તો એ મંદિર એમનાથી થયું અને પછી અહીંયા બસી ગયા. એ ટાઈમે અહીંયા પરિક્રમા કરી એમને અને 552 ગામની પરિક્રમા કરી હતી. અને એમ દાંતાના રાજવી છે એમાં મારા નંબર 40માં છે. 40માં રાજા તરીકે હું હાલ પૂજા કરું છું.
રાજા તરીકે આપ અત્યારે અંબાજી મંદિરની પૂજા કરો છો.
અને મારો સન છે તો 41 નંબરમાં માતાજીની કૃપાથી આગળ એ કરતો આવશે. અને એક બીજી વિશેષતા છે, માતાજીની કૃપા રહી છે અમારા ઉપર, દાંતા રાજવી પરિવાર ઉપર, કે જેમ કોઈને ગોદ લેવા પડે છે અમુક ઘણી ઘણી આપણે જે રાજવી પરિવાર છે ત્યાં દીકરા નથી થતા અને કોઈ છોકરા નહીં થતા.
હમ હમ હમ
ઘણા પરિવારને એવું થાય છે છોકરા નહીં થતા. દાંતા રાજવી પરિવારમાં હજી સુધી એવું નથી થયું કે છોકરો નથી થયો. તો 40 પેઢીથી હજી સુધી કોઈ પર અડોપ્શન કરવાની જરૂરત નથી પડી. આ વારિસદાર માતાજીની કૃપાથી આવી જ ગયું છે. મતલબ માતાજી એમનો સેવક પોતે ચૂની લે છે પહેલાંથી જ.
અચ્છા, એટલે હવે આજે દાતા સ્ટેટ તરીકે જ્યારે ઓળખાતું ત્યારે દાતાનું એક આધ્યાત્મિક પણ ઓળખાણ હતી અને દાતાની સાંસ્કૃતિક પણ ઓળખાણ હતી. એ સમગ્ર વારસાને જાણવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે દાતા સ્ટેટના મહારાજ રિધિરાજસિંહ. તો રિધિરાજસિંહ જોડે આપણે વાતચીત કરીશું ને એમના જોડેથી આપણે જાણવાની કોશિશ કરીશું કે જે તે સમયની અંદર દાતા સ્ટેટ તરીકે ઓળખાતું એ સમયે દાતાનો શું મહિમા હતો, અહીંયા બાજુમાં આવેલા અંબાજી માતાનો શું મહિમા હતો. આવી વિવિધ વાતચીત કરીને આપણે માહિતી આપવાની કોશિશ કરીશું. તો મહારાજ શ્રી, આપનું મારી ચેનલની અંદર હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
જય અંબે, thank you, આપને મને ઇન્ટરવ્યૂ આલવાનો મોકો આલ્યો હતો, thank you.
તો આપના મહેલની અંદર જ્યારે અમે આવ્યા તો આજે અમે ઘણી બધી ઐતિહાસિક અને પૌરાણિક જે વસ્તુઓ હતી એ બધી જોઈ. એટલે જ્યારે દાતા સ્ટેટ તરીકે ઓળખાતું હતું એ સમયની અંદર દાતાની અંદર કયા કયા વિસ્તારો આવતા હતા?
દાંતા એ ટાઈમે લગભગ 335 સ્ક્વેર માઇલ એરિયા હતું.
હા
સો અંબાજીથી લઈને આપણે ઠેઠ તરસંગ સુધી, આ સાઈડ તારંગા બધું આવી ગયું. મતલબ દાંતાના એક સાઈડ પાલનપુર આવ્યું, એક સાઈડ ઉદયપુર થોડું અડે છે, એક સાઈડ ઈડર બોર્ડર આવે છે અને એક સાઈડ સિરોઈ બોર્ડર આવે છે.
હા હા,
તો એના વચ્ચે દાંતા આપણે સ્ટેટ હતું, જૂનું જૂનું સ્ટેટ, દાંતા સ્ટેટ.
જૂનું સ્ટેટ હતું. અને જે તે સમયે દાતા સ્ટેટ હતું એવું કહેવાય છે કે અંબાજી માતાનું ઐતિહાસિક પૌરાણિક મંદિર એ દાતાની અંદર આવેલું છે.
ના, જે મતલબ જે મંદિર છે, જે માતાજીની મૂર્તિ છે, જે ચલિત મૂર્તિ છે, એ દાંતામાં છે. દાંતા સ્ટેટમાં અંબાજી પણ આવતું, તો દાંતા આપણે જે અંબાજી મંદિર છે એ હજી સુધી, મતલબ અમે તો એનો ક્લેમ કરીએ જ છીએ, પણ હજી સુધી અંબાજી મંદિર પણ દાંતા સ્ટેટની જ જાગીર હતી. અને અષ્ટમીનું હવન આજે મારા હાથે થાય છે અને લગભગ 40 પેઢીઓથી તો હવન થતું આવ્યું છે અમારા રાજવીના હાથે જ દાંતાના અંબાજી મંદિરમાં. અંબાજી મંદિરની ખાસિયત એ છે કે અંબાજી મંદિરમાં યંત્ર પૂજન છે અને એ યંત્રથી પૂજા થાય છે. દાંતા મંદિર જે છે, જે આપણે બિલ્ડિંગ બહુ જૂની બિલ્ડિંગ છે, જે બિલ્ડિંગ 1601માં બની હતી, મતલબ 16 સદી, 1601 સદીમાં બની હતી. ત્યાં માતાજીની મૂર્તિ છે અને એ ત્યાં મૂર્તિ પૂજન થાય છે, ચલિત મૂર્તિ છે. એવું કહેવાય છે કે જે પહેલાં જે લાલ ઝંડા સંઘ અને જે પણ જૂના બધા સંઘો આવે છે અને બધું થાય છે, એવું કહેવાય છે કે પહેલાં માતાજીની મૂર્તિનું દર્શન કરો, પછી અંબાજી દર્શન કરો અને ગબ્બરની જ્યોતને હાથ જોડો તો તમારું દર્શન પૂર્ણ થાય છે. સો ઐતિહાસિક મૂર્તિ છે. આ મૂર્તિ અમારા પરમાર વંશોમાં 2000 વર્ષથી છે લગભગ અંદાજન એવું કહેવામાં આવે છે. સો વિક્રમાદિત્ય રાજા ભોજ એમની પૂજા કરેલી છે. પછી ત્યાંથી આ પાકિસ્તાન સિંધ ગઈ, સિંધથી ચંદ્રાવતી આવી, ચંદ્રાવતીથી તારંગા, તરસંગ જે આપણે જૂનું અમારું કેપિટલ હતું તરસંગ, તરસંગથી દાંતા આવ્યા લગભગ 500 વર્ષ પહેલાં.
પછી એને ચરિત્ર મૂર્તિ કહેવાય છે તો મતલબ શું, એનો મતલબ શું છે?
ચલિત મૂર્તિનો મતલબ એ હોય છે કે આ માતાજીની મૂર્તિ જે છે, હવે જૂના જમાનામાં લડાઈઓ ઘણી થતી. આપણે તમે એક જગ્યાએ સ્ટેબલ નહોતા રહેતા, તમે આગળ પાછળ થતા. જેમ કે મારી રાજધાની પહેલાં ઉજ્જૈન હતી, ઉજ્જૈનથી ભોપાલ આવ્યા, ભોપાલથી હાર્યા, ત્યાંથી સિંધ ગયા પાકિસ્તાન, સિંધથી પછી અહીંયા ચંદ્રાવતી આવ્યા. તો જ્યાં જ્યાં અમે ગયા છીએ આ મૂર્તિ અમારા સાથે આવી છે. મતલબ એવું કહેવાય છે કે જે માતાજીને અમે સાથે લઈને ચાલ્યા છીએ. તો એનો મતલબ એ છે કે તમે માતાજીને પહેલાં માનો છો. અમે સૌથી તો દાંતાના જે રાણા હોય, જે હું છું હાલ, એ માતાજીનો પ્રથમ સેવક ગણાય. અને જે સિંધના રાણા હતા કે જ્યાંના પણ રાણા હતા એ માતાજીના પ્રથમ સેવક તરીકે હતા. આજની તારીખ પણ અંબાજી મંદિરમાં આપણે પૂજા કરીએ છીએ કે દાંતામાં પૂજા કરીએ છીએ તો સૌથી પહેલાં આપણે માતાજીની પાવડી પૂજન કહેવાય, જે માતાજીના ચરણની એક પ્રતિમા હોય છે. પાવડીઓ માતાજીની ચરણની પ્રતિમા હોય છે, એ ચરણની પૂજા કરીને બધું થાય છે. તો સૌથી પહેલાં પ્રથમ ચીજ પાવડી પૂજનથી જ થાય છે. તો માતાજીની જે ચરણ છે એ મેઇન છે. જે પણ દાંતા રાણા રહ્યા છે એ દાંતા માતાજીના સેવક તરીકે રહ્યા છે.
સેવક તરીકે રહે. એવી વાતચીત હતી. લોકવાયકા પણ સાંભળવામાં મળી કે જે તે સમયે માતાજીને દાતા સ્ટેટ, મતલબ કે આપના પૂર્વજોએ જે તે સમયે માતાજીને પ્રસન્ન કર્યા અને પ્રસન્ન કરીને એમની પૂજા કરી હતી, એ સ્થળ અહીંયા કે ત્યાં અંબાજીમાં?
જે જસરાજ પરમારની આપ વાત કરો છો, 1100માં, 1100 સદીમાં આવ્યા હતા લગભગ. અને જે માતાજીનું અંબાજીનું મંદિર જે હતું, હાલ જે જગ્યા ઉપર છે મંદિર, એ મંદિર એક અલૌકિક સ્થાન હતું કે ખોવાઈ ગયું હતું. જંગલ વિસ્તાર, આપ વિચાર કરીશું, આજથી 1000 વર્ષ પહેલાંની વાત છે, તો એકદમ જંગલ એ ઘણું હતું અને બધું હતું. તો એમને સપનું આવ્યું અને માતાજીના મંદિર ત્યાં યંત્ર પાયું, માતાજીનું દિલ છે ત્યાં, અને એ યંત્રના ઉપર મંદિર બન્યું. અને આ મંદિર જસરાજ પરમારે બનાવ્યું હતું ઓરિજિનલી 1136માં. તો એ મંદિર એમનાથી થયું અને પછી અહીંયા બસી ગયા. એ ટાઈમે અહીંયા પરિક્રમા કરી એમને અને 552 ગામની પરિક્રમા કરી હતી અને એ 552 ગામ ઉપર રાજ કર્યું હતું.
552 ગામની પરિક્રમા કરી હતી અને 552 ગામમાં રાજ કર્યું હતું.
રાજ કર્યું. દાંતાના રાજવી છે એમાં મારા નંબર 40માં છે. 40માં રાજા તરીકે.
રાજા તરીકે આપ અત્યારે અંબાજી મંદિરની પૂજા કરો છો.
અને મારો સન છે તો 41 નંબરમાં માતાજીની કૃપાથી આગળ એ કરતો આવશે. અને એક બીજી વિશેષતા છે, માતાજીની આ કૃપા રહી છે અમારા ઉપર, દાંતા રાજવી પરિવાર ઉપર, કે જેમ કોઈને ગોદ લેવા પડે છે અમુક ઘણી ઘણી આપણે જે રાજવી પરિવાર છે ત્યાં દીકરા નથી થતા અને કોઈ છોકરા નહીં થતા. ઘણા પરિવારને એવું થાય છે છોકરા નહીં થતા. દાંતા રાજવી પરિવારમાં હજી સુધી એવું નથી થયું કે છોકરો નથી થયો. તો 40 પેઢીથી હજી સુધી કોઈ પર અડોપ્શન કરવાની જરૂરત નથી પડી. આ વારિસદાર માતાજીની કૃપાથી આવી જ ગયું છે. મતલબ માતાજી એમનો સેવક પોતે ચૂની લે છે પહેલાંથી જ.
અચ્છા, એટલે એવી માન્યતા છે કે માતાજીને તમે લાવ્યા ઉજ્જૈનથી તો તમે એમના સેવા તરીકે વારસાગત વારસાગત તમારા પેઢીમાંથી ચાલ્યું આવે છે અને 40 પેઢીથી ચાલ્યું આવે છે અને હવે એ પ્રથા આગળ પણ ચાલે જ છે.
ચાલશે,
અને એવું ક્યારે બન્યું નથી કે કોઈ દિવસ
નાના ભાઈએ આપણે ગદ્દી સંભાળી છે બે વાર, પણ એ યુદ્ધમાં આપણે મોટા ભાઈની મૃત્યુ થઈ ગઈ હતી જ્યારે ઘણા ટાઈમ પહેલાંની વાત છે આ તો, જ્યારે હાથી સલાઉદ્દીન ખિલજી આવ્યો હતો, પછી મોહમ્મદ ગઝની આવ્યો હતો. મોહમ્મદ ગઝની સામે એ ટાઈમે સોલંકીઓનો રાજ હતો, પાટણના સોલંકી રાજ કરતા હતા. અને એમના સેનાપતિ આપણા પરમાર વંશના હતા, ચંદ્રાવતીના, અને એની મૃત્યુ થઈ હતી આપણે એમના સાથે લડાઈ કરતા હોય. એમાં I think so નાયિકા દેવીએ એને જાલોર સુધી દોડાયો હતો અને આપણે જીત્યા હતા લડાઈ. એમાં બહુ મોટી ભૂમિકા હતી પરમારોની. અને એ અહીંયા અમારું આવવાનું કારણ શું, મેઇન પરમાર વંશને કે દાંતા રાજવી પરિવારને કે પરમારોને અહીંયા આવવાનું કારણ એ હતું જૈન ધર્મ. જ્યારે 1100 સદીમાં જૈન ધર્મ બહુ પ્રસિદ્ધ થયું. સિદ્ધરાજ સોલંકી જે હતા મહાન રાજા હતા, પાટણના રાજા હતા, મહાન રાજા હતા. એમના પુત્ર પછી જયપાલ અને એમના એ ટાઈમે જૈન ધર્મ ખૂબ આવવા માંડ્યું. મતલબ જૈન ધર્મ સારું ધર્મ છે પણ શસ્ત્ર ના ઉઠાવે. તો એને એ ટાઈમે આ મોહમ્મદ ગઝની, આ મોહમ્મદ ગૌરી, એ બધાના આક્રમણ ચાલુ થયા. તો રક્ષા કોણ કરશે પબ્લિકની? તમે શસ્ત્ર જ ના ઉપાડો તો રક્ષા કેવી રીતે કરશો? એટલે અમને અહીંયા લાવવામાં આવ્યા હતા.
એટલે મોટા ભાગે પરમાર વંશનું રાજ્ય આજુબાજુના ઘણા ફેલાયેલું હતું. જેમ કે આપણે વાતચીત કરીએ તો અહીંયા ઘણા બધા મંદિરોની સ્થાપના પણ પરમાર વંશ દ્વારા કરવામાં આવેલી છે. એ કયા મંદિરો ઐતિહાસિક પૌરાણિક કોઈ માહિતી?
માઉન્ટ આબુમાં જે મંદિરો બધા એકચ્યુઅલી બધા જ માઉન્ટ આબુ મંદિર છે અને અહીંયા જેટલા પણ મંદિર છે, જૂના મંદિર છે, એ બધા પરમાર વંશથી જ શરૂઆત થઈ છે. પછી ધીમે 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 ઓછા થતા ગયા. એક ટાઈમ પે પરમારોનો રાજ આખા આ નોર્થ ગુજરાત સુધી બધા ઉપર હતું.
પણ એ તો સમયની વાત છે સાહેબ. એમાં શું થાય, જ્યારે આપણે જેમ કે વિક્રમાદિત્યનું રાજ કહે છે, સૌથી મોટો રાજ વિક્રમાદિત્યનું હતું અને પોતે પરમાર હતા, અગ્નિવંશી હતા. એવી રીતે રાજા ભોજ, હવે ભોજતાલ અને બધું બનેલું છે રાજા ભોજને તરીકે, એ અમારા પૂર્વજ જ ગણાય. પછી એમાંથી વિભાજન પડતા ગયા. હવે આજની તારીખમાં પાકિસ્તાનમાં જે રાણા પરિવાર છે, એને જે આપણે હમીરસિંહજી રાણા કહીએ છીએ, હાલ હમીરસિંહ રાણા જ ખરા પાકિસ્તાનમાં, એ પરમાર વંશનો જ એક ભાગ છે. મૂળી છે એ પરમાર વંશનું છે, સંતરામપુર સ્ટેટ છે પરમારનું સ્ટેટ છે, એમાં ભાગલા પડ્યા. તો એવી રીતે ભાગલા પડ્યા, એમાં દાંતા સ્ટેટ એક પરમાર વંશનું સ્ટેટ છે એવી રીતે.
હા, પણ જે તે સમયે નવાબોનું એટલે કે મુગલ શાસન હતું, એના પછી અંગ્રેજોનું શાસન આવ્યું, એ સમયની અંદર રાજ્યના કારોબારને કોઈ તકલીફ પડેલી કે?
એમાં હું આપને થોડું એક વિશેષણ આપી દઉં. દિલ્હી ઉપર મુગલને રાજ કર્યું, બરાબર, અને અંગ્રેજોએ દિલ્હી ઉપરથી રાજ ચાલુ કર્યું. એના પછી મરાઠા સામ્રાજ્ય આપણે નથી ગણતા, પણ મરાઠા સામ્રાજ્ય પણ બહુ મોટું હતું. 100 વર્ષ મરાઠા સામ્રાજ્ય આપણે રાજ કર્યું. આપણે કોઈના આધીન નહોતા. આજે આપણે જે કથા કહીએ ને આપણે કે કોઈના આપણે અધીન છીએ, અધીન નહોતા, આપણે એમને સલાહનો આપતા, મતલબ એક આપણે ટેક્સ આલતા. જેમ કે હાલ ગુજરાત કેના અધીન છે? કોઈના અધીન નથી ગુજરાત.
ના.
ગુજરાત એક ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ છે. પણ ભારતમાં ગુજરાત આવ્યો.
હા, ભારતમાં ગુજરાત આવ્યો.
બરાબર. એવી રીતે દાંતા એ ટાઈમે હિન્દુસ્તાનમાં આવ્યો. હિન્દુસ્તાનનો સમ્રાટ કોણ? કે અકબર. તો એવી રીતે અમે હતા. તો અમે સાલાનો, મતલબ એને ચોથ કહેવાય. ચોથ આપણે મુઘલ સરદારને હતા અને રાજ આપણે કરતા. આપણે રાજ જેવો કરતા, એમાં પેલા ઇન્ટરફિયરન્સ ના કરતા. રાજ આપનું, પણ અમને ખાલી સાલાનો આલો, તમારા ઉપર આક્રમણ નહીં કરીએ. એવી રીતે હતું.
એ રીતે હતું.
એમાં બહુ સારી સ્ટોરી કહું, દાંતા જો અમારો જે મોનોગ્રામ છે, સ્ટેટનું મોનોગ્રામ છે, સ્ટેટનો ક્રેસ્ટ આવે છે, એના ઉપર લખેલું છે શરણાગત સાધાર. તો જ્યારે જહાંગીરે અકબરથી વિરોધ કર્યો અને દિલ્હીથી છોડીને નાસી આવ્યો, તો અહીંયા હારી ગયો હતો લડાઈ. એના ફાધર આમાં એને હુમલો કર્યો હતો, લડાઈ જ્યારે હારી ગયો હતો, તો અહીંયા એને શરણ લીધી. તો જ્યારે એ દિલ્હીનો સમ્રાટ બન્યો, અહીંયા 6 મહિના જેવો રહ્યો અને અહીંયાથી પછી કચ્છ ગયો. કચ્છના મહારાવલ સાહેબે એને પકડીને પાછા અકબરને સોંપી દીધું. પણ જ્યારે એ રાજા બન્યો તો એને આપણને પદવી આલી શરણાગત સાધાર. એટલે હજી પણ આપણે ક્રેસ્ટમાં શરણાગત સાધાર લખાવે છે કે આપણે એને શરણ આલી હતી.
હાલ પણ જે તે સમયની અંદર ધારો કે મુગલોનું શાસન હતું, એ સમયે એવું થતું કે હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ ખંડિત કરી દેતા, આક્રમણ કરીને આપણી મૂર્તિઓ તોડી દેતા, ખજાનાઓ લૂંટી દેતા, એવું થતું કે જે એ બહુ રેર કેસમાં?
ના સાહેબ, હતું.
હતું.
થતું, પણ એમાં કેવું હતું કે સર્ટન, મતલબ મોહમ્મદ ગઝની, મોહમ્મદ ગૌરી, આ બધા કરતા.
અમુક સિલેક્ટેડ જ.
જે સિલેક્ટ, જે લૂંટેરા હતા.
લૂંટેરા હતા.
એ કરતા. અકબરના પછી અહીંયા રહેવા માંડ્યા. પણ ઔરંગઝેબે ડેફિનેટલી આપણે ધર્મ ચેન્જ કર્યા.
ઔરંગઝેબે એટલી મંદિર નહીં લૂંટ્યા, પણ ધર્મ ચેન્જ કરાયો. મતલબ તમે હિન્દુ છો તો આ પટેલ છો તો તમારે મિયાભાઈ બની જવાનું. એવી રીતે એ ચેન્જીસ ઔરંગઝેબે ખૂબ કર્યા. એનો વિરોધ તો બધાએ કર્યું હતું. ધર્મ ચેન્જ કરતા હતા, હિન્દુ ધર્મ પરિવર્તન એનું ઔરંગઝેબે ખૂબ કર્યું.
હા, ધર્મ પરિવર્તન કરો.
અકબરે નહીં કર્યું, શાહજહાંએ નહીં કર્યું, જહાંગીરે નહીં કર્યું. તો ત્રણ પેઢી તો નહીં કર્યું, ચોથી પેઢીથી આ ચાલુ થયું હતું.
હાલ અમુક રાજાઓ એવા હતા કે કરતા અમુક એ વિશે ધર્મમાં કોઈ પડતા.
અમને હતા. અમુક રાજા તો બહુ સારા હતા, જેમ કે અકબરે જે આપણે ટેક્સ હતું, પિલગ્રિમેજ ટેક્સ, જે આપણે ચાર ધામની યાત્રા કરીએ તો ચાર ધામની યાત્રા જો ટેક્સ હતું એ અકબરે માફ કર્યું હતું, હિન્દુઓને ફ્રી કરી કાઢ્યું હતું.
હમ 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 હમ
એનું કારણ છે સાહેબ કે અકબર એક રાજપૂતના ઘરમાં પેદા થયો હતો, પરમારના ઘરમાં પેદા થયો હતો, એ સિંધમાં જ પેદા થયો હતો અકબર.
હમ હમ
પછી એવું કહેવાય છે કે એની વાઈફ હતી એ હિન્દુ હતી, જહાંગીરની વાઈફ પણ હિન્દુ હતી ને એવું કહેવાય છે.
હમ
તો એ બધી ઇફેક્ટ આવ્યું તો થોડું મતલબ મિક્સ કલ્ચર હતું.
હમ હમ
વાઇલ કટ્ટરપંથી પાછળથી આવી અને જ્યાં જ્યાં કટ્ટરપંથી આવી છે ત્યાં જ્યાં તકલીફ થઈ છે.
હમ
આજે પણ જ્યાં કટ્ટરપંથી છે ત્યાં તકલીફ છે, અને જ્યાં કટ્ટરપંથી નથી, આપણે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ કરીને તમે જીવો છો તો કોઈ વાંધો નથી આવતો.
હા, ત્યાં તકલીફ છે. હા હા, ત્યાં તકલીફ નથી ને જ્યાં કટ્ટરપંથી છે ને લોકો છે જે.
એ જમાનાથી ચાલતું જ આવે છે કે તમે સાથે રહીને જીવો તો કોઈ તકલીફ નથી.
હમ હમ એટલે પણ પહેલાં પણ એ જમાનામાં પણ આટલું આટલું બધું હતું, હિન્દુ મુસ્લિમ આ રીતે
આટલું બધું નહોતું, કેમ કે આપણે ખબર હશે કે ઇનફેક્ટ મહારાણા પ્રતાપ અને શિવાજીની સેનામાં અને મરાઠાઓની સેનામાં મુસ્લિમ હતા.
હા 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 હા.
અમારા જે તોપચી હતા, જે તોપખાના સંભાળતા, એ બધા પઠાણ હતા. એ બહારથી આવ્યા હતા, ત્યાંથી આવ્યા હતા, અફઘાનિસ્તાનથી, અને વફાદાર હતા.
હમ
અને અમારે તો પઠાણોની છત્રી પણ બનેલી છે અહીંયા કે જ્યારે એક યુદ્ધ થયું હતું તો એને વીરગતિ તો પ્રાપ્ત થયો હતો, પણ એના આંખમાં તીર લાગ્યું હતું.
હમ
તો એ લગભગ 20 કિલોમીટર ઘોડા ઉપર બેસીને ઠેઠ દાંતામાં એમના રાજાને કહીને પછી એને મૃત્યુ પામ્યો કે એમ હું સમાચાર આપી દીધું, હા સબ સચેત કરીને કે આક્રમણ થયું છે આપના ઉપર.
હા, સચેત કરીને સમાચાર આપે. હમ
તો એવા વફાદાર હતા. તો તમે હિન્દુ મુસ્લિમ એક બનાવવામાં આવ્યું છે.
હમ હમ
હું તો નથી માનતો કે કોઈ તકલીફ હોવી જોઈએ, પણ બનાવવામાં આવ્યું છે મુદ્દાને પર પોલિટિકલી ઊભું કરવાનું.
હમ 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 બનાવવામાં એક મુદ્દાને પોલિટિકલી ઊભો કરવાનો, ઊભું કરવાનું.
અને બ્રિટિશનું આ તો નિયમ છે. તો બ્રિટિશનું કેવું હતું, સો બ્રિટિશે કોઈ દિવસ આપણા પર રાજ નથી કર્યું.
હા
આપને એ સમજો, બ્રિટિશ રાજ સિટી ઉપર હતું, કોલોનિયલ બ્રિટિશ અલગ હતું.
હા
બ્રિટિશને આપણે ચોથ હાલતા અને આપણે જે કેવી નેતા આપણે કેવા કરીએ છીએ આપણે એ જોતા.
હા હા હા
અગર આપણે ખરાબ કરીએ તો લોઝ લાવતા, જેમ કે ડોક્ટરાઇન ઓફ લેપ્સ કરીને એક લો આવ્યો હતો.
હા હા
ડોક્ટરાઇન ઓફ લેપ્સ મતલબ તમારો છોકરો ના હોય તો તમારો છોકરો ઉંમરલાયક ના હોય તો બ્રિટિશ સરકાર તમારો સ્ટેટ લઈ લે.
હા. હમ
એટલે ઝાંસીની રાણી સાથે યુદ્ધ થયું હતું.
હમ
એ એવું ઘણું કરતા, મતલબ ખરાબ તો હતા.
હમ
પછી બ્રિટિશ 1857 પછી ઈસ્ટ ઇન્ડિયા કંપની ગાયબ થઈ ગઈ.
હમ
પછી આપણે કિંગના અંડર ડાયરેક્ટ આવ્યા.
હમ
એમાં શું થયું કે જે રાજાઓ હતા એમને દૂર કરવા માંડ્યા જનતાથી.
હમ
જેમ કે ફોર એક્ઝામ્પલ સ્કૂલ્સ બની જે અંગ્રેજો ભણાવતા અને આપણને કેટલું ભણાવતા, 12મી પાસ સુધી. મતલબ આપણે એક ક્લર્કનું કામ કરી શકીએ, પ્યુનનું કામ કરી શકીએ, એનાથી વધારે ના કરી શકીએ. પછી એવું કહેતા, "Oh my God, Your Highness, આપની ત્યાં એટલી ગરમી પડે છે, આપને હિલ સ્ટેશનમાં રહેવું પડે." તો માઉન્ટ આબુ અને બધા હિલ સ્ટેશન એમાં ડેવલપ થયા કે અરે, ગરમી અહીંયા છે, તમે શિમલા જતા રહો, અહીંયા જતા રહો. તો એમાં શું થાય, તમારી જે પબ્લિક છે, લોકલ પબ્લિક છે, એ તમે એમને શું સમજવા માંડ્યા કે તમે નીચે છો. એ દૂરી થવા માંડી. કે નહીં, અમુક અમુક જગ્યાએ વધારે થઈ, અમુક જગ્યાએ ના થઈ. જે રાજા હોય તો એને શું કરવાનું હોય? એની પ્રજા સાથે જોડાયેલું રહેવું જોઈએ. એ દૂરી થઈ જાય તો મતલબ નથી. એ ખૂબ થયું છે પહેલાં.
પહેલા જમાનામાં એવું થતું.
અંગ્રેજો કરતા એ.
અંગ્રેજો.
અંગ્રેજોએ કરાયું છે. એ પહેલાં તો આપણે અહીંયા જ રહેતા. પછી અંગ્રેજનું કલ્ચર આવવા માંડ્યું તો એના હિસાબે આપણે થોડું દૂર થવા માંડ્યા.
દૂર થવા માંડ્યા. અંગ્રેજોનું કલ્ચર આવ્યું એના પછી એવું આમ કોઈ રાજ્ય ઉપર ટેક્સ વધી ગયા હોય, કોઈ આમ પબ્લિકને વધારે હેરાન કરવામાં
ના સાહેબ, એમાં ટેક્સ નહોતા વધ્યા હતા. પણ વર્લ્ડ વોરના ટાઈમે જ્યારે વિશ્વયુદ્ધ પહેલો અને બીજો વિશ્વયુદ્ધ થયો હતો, એ ટાઈમે બધા સ્ટેટોથી એમને પૈસા ઉઘરાયા હતા અથવા સેના ગઈ હતી આપણી. જેમ કે એ જમાનામાં દાંતા સ્ટેટે લગભગ 21 લાખ રૂપિયા બ્રિટિશને આલ્યા હતા.
અચ્છા, યુદ્ધ માટે કરી.
યુદ્ધ માટે કરીને. તો એ જરૂર એ ટેક્સેશન આવ્યું હતું અમારા ઉપર. આપણે જે દાંતાનો એક પટ્ટો છે, સતલાસણા અને આ સાઈડનો આવે છે, પૂરા જૂના દાંતા સ્ટેટનો, એ આપણે બરોડાથી કરજો લીધો, બરોડા સ્ટેટથી. બરોડા સ્ટેટ એટલે બહુ પાવરફુલ હતો, મરાઠા હતા. બરોડા સ્ટેટથી કરજો લઈને આપણે કરજો ચૂક્યો હતો. બ્રિટિશને પૈસા આલ્યા હતા કે આપણા માણસો ત્યાં જઈને ના જવા પડે.
લડે. ન જવા પડે, અચ્છા.
માણસો મોકલો તો પૈસા નહીં આલવાના.
માણસો મોકલો તો પૈસા નહીં આપવાના.
પણ માણસો કોઈ દિવસ પાછા ના આવે. સૌથી પહેલા તમારા જ માણસો, એ પોતાના અંગ્રેજ તો કોઈ દિવસ આગળ મોકલે નહીં.
ના.
આપણા ઇન્ડિયન સોલ્જર જ આગળ જઈને મળતા.
એટલે આપણા રાજ્યના માણસોને બચાવવા માટે કરીને દાતા સ્ટેટે પૈસા આપ્યા હતા, પરંતુ માણસોને જવા નતા દીધા.
નતા દીધા.
તો પણ એ જે તે સમયની અંદર આવું થતું, એ ટાઈમે કોઈ આમ એવી મુસીબતો આવેલી એ મતલબ કે આપણા બાપ દાદાઓ પૂર્વજો ઉપર ક્યારે એવું કે ભાઈ કોઈ જબરજસ્તી આવી કે અહીંયા યુદ્ધ માટે લોકોને મૂકવા પડશે કે અહીંયા આમ આપવું પડશે કે કોઈ
નહીં, એ જબરજસ્તી હતી ને. એ જબરજસ્તી હતી. આ જે મેં આપને વાર્તા કરી, જબરજસ્તી હતી. ના બોલો તો સ્ટેટ તમારો જતો રહે, તમારે લઈ લે. હવે આક્રમણ કરે બ્રિટિશ તમારા ઉપર, તમારો સ્ટેટને ખારિજ કરી નાખે, આ પૈસા ના આલો તમે તો.
પૈસા ના આપો તો સ્ટેટને ખારીજ કરી નાખે.
હુમલો કરે, એટલે હુમલો કરી લે તમારા ઉપર.
અને એમના અંડરમાં લઈ લે સ્ટેટ.
આપણે અંડર, એમના અંડરમાં લઈ લે આખું. એ તો જબરજસ્તી હતી જ. મતલબ કોઈ અંગ્રેજ કોઈ સારા નતા, હું એવું નહીં કહેતો અંગ્રેજ સારા હતા, અંગ્રેજ ખરાબ જ હતા. એ તમારે બધી જ કેપ્ચર કરવા માંડતા હતા. પણ જે ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ હતા એ ડાયરેક્ટલી બ્રિટિશના અંડર નતા. જેમ અકબરના અંડર આપણે નતા, જેમ જહાંગીરના અંડર હતા, એ રીતે બ્રિટિશના અંડર આપણે નતા.
હા, હું સમજી ગયો કે જેમ તમે વાતચીત કરી કે ગુજરાત એ કોઈ ભારતનું એક સ્ટેટ છે, પરંતુ એ ભારતની અંડરમાં
જે શહેર છે, જે મોટા મોટા શહેર હતા, એ બ્રિટિશના અંડર જતા રહ્યા હતા. જેમ કે ફોર એક્ઝામ્પલ મુંબઈ કે પછી કેલકટા. ઈસ્ટ ઇન્ડિયાનું હેડક્વાર્ટર કેલકટા હતું.
તો એવી રીતે મોટા મોટા શહેર ખરા, એ બધા આપણે એમના અંડર જતા રહ્યા હતા. જેમ કે પોર્ચુગીઝ, હવે આપણે આ કોઈ વાત નથી કરતો, પણ ગોવાના ઉપર પોર્ચુગીઝનું રાજ હતું.
હા,
બ્રિટિશ ઇન્ડિયા અને પોર્ચુગીઝ રાજ ગોવા ઉપર હતું ખાલી.
હા.
પુર્તગાલી.
હા.
એ આપણે વાત નથી કરતા, આપણે પુર્તગાલીથી પણ આઝાદી લીધી ગોવાએ. તો એ આમ જોવા જાવ તો એક જુદી બીજી લડાઈ હતી.
હા.
પણ બ્રિટિશ રાજ જ્યાં જ્યાં હતું, જ્યાં જ્યાં એમને ટેક ઓવર કર્યું હતું. અને બ્રિટિશ સિટિંગ અરેન્જમેન્ટ આમાં તેમાં આપણને બે આ પાછું કહું છું, આપણે પબ્લિકથી દૂર કરતા.
હા.
આ એક સીધું એક્ઝામ્પલ આપને હું આપું. સર ભવાનીસિંહજી, જેના નામે આજ સર ભવાનીસિંહ વિદ્યાલય પણ બનેલી છે.
હા.
હવે એ દાંતાના મારા ફાધરના દાદા હતા અને પૃથ્વીરાજસિંહજી લાસ્ટ રાજા હતા દાંતાના, ભવાનીસિંહજી એમના ફાધર. તો ભવાનીસિંહજીની ચા બનતી 30 લીટરની રોજ સવારે. એનું કારણ એ કે કોઈ પણ ગામવાળાને તકલીફ હોય તો એ આવે ત્યાં, ચા પીએ, વાત કરે અને જાય. એટલે 30 લીટર ચા રોજ બનતી.
હા.
તો મતલબ એટલા માણસો આવીને મળીને જતા.
મળીને જતા.
તો એમાં શું થતું, આપણે વન ટુ વન કોન્ટેક્ટમાં હતા પબ્લિક સાથે.
હા.
એટલે પબ્લિક હજી પણ આપણને માને છે.
હા.
અને અમુક સ્ટેટમાં કે નહીં, મને વાત જ નહીં કરવી, તમે તમારા રીતે રહો, હું મારા મહેલમાં મારા સર્વન્ટ સાથે રહું છું, મારા નોકરો સાથે.
લોકો અને રાજાઓ વચ્ચેના કોન્ટેક્ટ તોડાઈ નાખતા, એટલે એનાથી રાજ્યની અંદર વિદ્રોહ ઊભો થાય ને જેનાથી તમને કંઈક કરવાનું થાય તો રાજ્યની અંદરથી જ સપોર્ટ ના મળી એવી પરિસ્થિતિ હા.
ના મળે પરિસ્થિતિ થતી. ઘણી જગ્યા થઈ છે એવી પરિસ્થિતિ. તો
એટલે ભાગલા પાડો ને રાજ કરો એ પ્રકારની નીતિઓનું
હતું એ ટાઈમે જૂની કરવાની. હાલ આપણે, હાલ મને ના કહેવાય, પણ ઘણી બધી પાર્ટીઓ આ નહીં કરતી, હિન્દુ મુસ્લિમ.
હા.
પછી આપણે શું કહેવાય, આ જાતિના વોટ અહીંયા પડવા જોઈએ, આ જાતિના વોટ આવા પડવા જોઈએ.
હા.
એવી રીતે.
હા, એક બનાવેલો છે
ક્રાઇટેરિયા બનાવેલો છે
કે આ જાતિના વોટ અમને મળશે, આ જાતિના વોટ અમને મળશે.
એ જ અંગ્રેજ સરકાર કરતી.
હા, એ જ ભાગલા પાડો ને રાજ નીતિઓ અત્યારે જે ચાલી રહી છે
ભાગલા પાડો રાજ પાડો એમની નીતિ જ આપણે લીધી છે.
હા.
અંગ્રેજીની જ આપણે શીખ્યા છીએ, એમની નીતિ હજી વાપરી છીએ આપણે અહીંયા. હવે કોંગ્રેસ જે હતી ઓરિજિનલી, એ ટાઈમે ભાજપા નથી, કોંગ્રેસ હતી.
હા,
અને સુભાષચંદ્ર બોઝ હતા કોંગ્રેસના લીડર હતા, સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસના લીડર હતા, નહેરુજી કોંગ્રેસના લીડર બન્યા, મહાત્મા ગાંધી લીડર હતા. આપણે I mean બહુ સારા આપણે હિન્દુસ્તાનને આઝાદી લેવાવાળા એ જ હતા, બધા બ્રિટિશોથી આઝાદ કરવાવાળા. પણ એ કોંગ્રેસની નીતિ હતી એ ધીમે ધીમે બદલતી ગઈ. જે જે જેમ ચાલવું જોઈએ એમ બદલતી ગયું. આપણે જેમ કે આપને સૌથી મોટો એક્ઝામ્પલ આલો ઇન્ડિપેન્ડન્સ પછીનું, તો જ્યારે સરદાર પટેલે જેટલા પણ રાજ્ય હતા, 552 જે રાજ્ય હતા, એમને એક સાલાનો કે જે પ્રીવીપસનું એક લેખાણ કર્યું હતું અને ઇન્દિરા ગાંધી સરકારે લેખાણ તોડ્યું. મૂળ હાલ સુધી તો સરદાર પટેલે જે વચન આલ્યું હતું એ તોડ્યું જ ને.
100%.
ઇમરજન્સી લઈને એ તોડ્યું.
ઇમરજન્સી તોડ્યું.
એમાં નુકસાન અમારું તો થયું થયું, પણ અહીંયા જેમ કે આપણે સાલાનો મળતું હોય, એ જમાનામાં તમને તમારી ઇન્કમ લાખ રૂપિયા હોય, 92,000 આપણે શું કહેવાય દાંતા સ્ટેટનો સાલાનો હતો. હવે 92,000 રૂપીઝ મને મળતા હોય, એ જમાનામાં મોંઘાઈ નથી, તો 90,000 માણસો કેટલા કામ કરતા અમારા અંડર, કેટલા માણસો નોકરી મળતી એ વિચારતા નહીં કોઈ. ત્યારે સાલેના ભટ્ટ કરતા બંધ થયા તો કેટલા માણસો નોકરી ખોઈ. લોકલ જે અહીંયા માણસો કામ કરતા, હવે ના મળે પૈસા તમે ચૂકવશો કેવી રીતે? તમારી કંપની ડૂબી જાય તો તમે કેવી રીતે પૈસા આલવાનો છો સ્ટાફને?
રાઈટ વાત છે.
કે કેટલા માણસોની નોકરીઓ ગઈ છે. અને આ તો હિન્દુસ્તાનમાં ભરમાં થયું, એ કેટલા માણસોએ નોકરી ખોઈ એ કોઈ વિચારતું નથી.
હમ હમ
ડાયરેક્ટ ઇફેક્ટ પ્રજા થયું છે અહીંયાનું છે. એવી ઘણી બધી વાતો છે.
હા હા, ઘણી બધી વાત. પછી આપણે જે દોતા સ્ટેટ જે તે સમયે હતું ને અત્યારે અહીંયા દોતા સ્ટેટ જ્યાં લાગતું એ કઈ કઈ, મતલબ કઈ કઈ કાસ્ટના લોકો, કઈ કઈ સમાજના લોકો અહીંયા વસે?
બધી કાસ્ટ, બધી કાસ્ટ.
બધી જ કાસ્ટના. હમ
આપણે અમારે પઠાણ છે, પછી આપણે જે મુમન કહીએ, પટેલ મુમન એ છે, પછી આપણે સુન્ની ઓછા બધા, આપણે શું કહેવાય, બોરા ઓછા છે, બોરા નથી એટલા, પટેલો ઓછા પાછા.
હમ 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 પટેલો છે.
પટેલનો ઓછા એનું કારણ હું આપને એ કહું કે જે પટેલ હતા એ મુમન જ હતા, એ કન્વર્ટ થઈ ગયા.
હમ હમ
આપના કદાચ યાદ હશે, પણ પહેલાં આપણે જે મુમન આવતા એમને આપણે પટેલ જ બોલાવતા.
હમ
પછી ચેન્જીસ આવ્યા અને પરિવર્તન આવવા માંડ્યું.
પરિવર્તન.
બધા દરબારો છે, કુંભાર છે, પ્રજાપતિ, મતલબ બધા બધી જાતના માણસો છે, બધી કોમ છે, બધી કોમ છે.
હા, 36 કોમ, બધી જ કોમના લોકો છે.
અને બધી કોમ ભાગ લેતી. જેમ કે ગરાસિયા આદિવાસી પણ અમારા બધા પ્રસંગમાં આવતા.
હા.
એમાં અંબાજી મંદિરમાં માતર લૂંટાઈ થતી પહેલાં, માતર જે ખાવાની આવે સુગડી એ લૂંટતા, પછી હોલીમાં અહીંયા આવતા.
હમ હમ હમ
એ ધીમે ધીમે કલ્ચર થોડું બંધ થયું છે.
હમ અત્યારે આમ પ્રસંગો થાય કોઈ આ ધાર્મિક
અષ્ટમી હવન થાય, અષ્ટમી હવન થાય છે. અષ્ટમી અંબાજી મતલબ અહીંયા નવરાત્રિની પહેલી નવરાત્રિથી અહીંયા પૂજા થાય.
અષ્ટમી.
આપણી જ્યાં માતાજીનું મૂર્તિનું મંદિર છે, પછી ત્યાં માતાજીની ગદ્દી બેસાડવામાં આવે છે મહેલમાં, અને ત્યાંથી આપણે અંબાજી મંદિર સવારી જાય અહીંયાથી આપણી, એ જ જૂના રૂટથી જાય છે.
હા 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 હા
ચામુંડાજી મંદિર છે ત્યાં દર્શન કરવાના, પછી ત્યાંથી ગરાસિયા આપણું સ્વાગત કરે રસ્તામાં, ત્યાંથી આપણે ભટજીને આપણને સ્વાગત કરવા આવે અને પછી મંદિરમાં આપણને આમંત્રણ કરે.
હા
આપણે અંબાજી મંદિરમાં મારા હાથે પહેલાં પાવડી પૂજન થાય, માતાજીના ચરણના પાવડી પૂજન થાય.
હા હા
એના પછી આપણે હવનકુંડમાં જઈએ.
હા.
પછી હવનકુંડમાં માતાજીની આપણે શું કહેવાય મંદિરની ચાબી, એની પૂજા થાય.
હમ હમ
મંદિરની ચાબી પછી અમે ભટજીને સોંપીએ કે ભટજી હવે તમે સાચો અમારી તરફથી.
હમ હમ
તો મૂળ સેવક અમે, એના પછી ભટજી આવ્યા.
હમ
ભટજીને આપણે ચાબી આપી છે કે ભટજી હવે તમે સાચવો, એવી રીતે, એવી રીતે.
તમે સાચવો, સાચવો. એટલે મૂળ સેવક તરીકે આજે તમે માતાજીનો હવન અને પૂજા પાઠ કરો છો.
હા, કરે છીએ. સો અષ્ટમીના દિવસે થાય, પછી અષ્ટમીના દિવસે સાંજે પણ પાવડી પૂજન થાય, નવમના દિવસે પાવડી પૂજન થાય અને દશેરા દિવસે થાલ ચડે, પાવડી પૂજન થાય.
હા.
એના પછી માતાજીને થાલ ચડે અને એ થાલ પછી આપણે અમે ભોગ કરીએ અને પછી વિદાય થાય સાંજ સુધી. તો હજી એ પ્રથા ચાલુ જ છે.
હમ
એમાં જે સોનાનો થાલ છે, સોનાનો ઘુમજ હતું પહેલાં, એ બધા આપણે દાંતા સ્ટેટથી જ આવેલા છે.
હમ બધું દાતા છે.
એના દાન.
તો મિત્રો, આપણી સાથે જોડાયા હતા રિધિરાજજી, જે મહારાજ છે દાતા સ્ટેટના અત્યારે પણ, અને એમના પૂર્વજોથી લઈ ભારતના ઇતિહાસથી લઈ મુઘલ શાસનથી લઈને અંગ્રેજ શાસનથી લઈ અને અત્યારે અંબાજી માતાની જે પૂજા થાય છે, બધી જ વાતચીતો એકદમ ખુલ્લીને કરી.